નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કચ્છના બહારવટિયા સાથેની ઘટના પર. આજથી 400 વર્ષ પહેલા કચ્છના રાવ ખેંગારજી પહેલાએ અમદાવાદના એ વખતના બાદશાહ મોહમ્મદ બેગડાની મદદથી કચ્છમાંથી જામ રાવળને દૂર કર્યા અને કચ્છ પર પોતાની સત્તા જમાવી. સંવત 1602માં જામ રાવળે જામનગરની સ્થાપના કરી અને 1605માં ખેંગારજીએ ભુજનગરની સ્થાપના કરી. આ ખેંગારજીના રાજ્ય અમલ દરમિયાન ઘણા અવનવા બનાવ બન્યા હતા. એ વખતે એમના જ કુટુંબનો ગરાસદાર જાડેજો રાયધર આમર પોતાના પિતાનું ખૂનનો બદલો લેવા કચ્છ રાજ્ય સામે બહારવટે ચડ્યો હતો. બહારવટિયાનું કામ ગામની આથો વળાવવાનું. ગામની ગાયો ભેંસોના ધણનું હરણ થઈ જાય તો આખા ગામમાં રાડ ફાટી જાય. વાસરડા પાડરાની રંભોરડાડ અને બાળકોની રોકકળ આખા ગામને અસ્તવ્યસ્ત બનાવી દે. એ વખતે ગ્રામ્ય જીવનના આધારરૂપ દૂધ જ હતું. રાયધર આમરની બહારવટિયા મંડળી બળવાન હોવાથી તેનો સામનો કરવાની કોઈની તાકાત ન હતી હો. કચ્છી પ્રજા રાયધરના ત્રાસથી ત્રાસી ગઈ હતી. એના રંજડની ફરિયાદો રોજ રોજ ભુજપતિ ખેંગારજી બાવાના કાને આવવા લાગી. રાવધરની લૂંટફાટમાંથી કચ્છની જનતાને મુક્ત કરવા ખેંગારજીએ લશ્કરી તૈયારી કરવા મળી. લશ્કર તો તૈયાર થયું, પણ લશ્કરને દોરવણી આપનાર કોઈ સરદાર તૈયાર ન હતો. રાયધર અમારના નામ માત્રથી સૌના હાંજા ગગડી જતા. રાવશ્રી ખેંગારજીને બે કુંવર હતા, મોટા ટીલાયત ભોજરાજી અને નાના કટવા ભારમલજી. રાયઘરને ઝેર કરવા ખેંગારજી બાવા રાજકચેરીમાં ચર્ચા ચલાવી રહ્યા હતા. બંને રાજકુમારો હાજર હતા. રાવશ્રીની ઉંમર એ વખતે પાકટ થવા આવી હતી, અડધી સદી ઓળંગી ગઈ હતી, એટલે એમણે આ જવાબદારી કુંવરો પર નાખવાનું મનમાં નક્કી કરી લીધું હતું. નાના ભારમલજી તરફ એમણે નજર કરી. બંને કુમારો હવે કાંડે બળ બની ગયા હતા. ભારમલજી ખેંગારજી બાવાનો આશય સમજી ગયા. બોલી ઉઠ્યો, બાવા, હું તો રાયધર આમરને કચ્છમાંથી તગડી કાઢવા તૈયાર છું, પણ મારી આંખો આવી છે. બહારના પવનથી મારી આંખો વલોવાશે તો અધવચ્ચેથી જ મને પાછા ફરવું પડશે. છતાં આપની આજ્ઞા થશે તો હું હાજર છું. ભારમલજીના શબ્દથી ખેંગારજી બાવા સમજી ગયા કે આ તલમાં તેલ નથી. હવે એમણે પાટવી કુંવર તરફ દ્રષ્ટિ દોડાવી. તરત જ યુવરાજ ભોજરાજજી ઊભા થઈ ગયા હો. કચેરી વચ્ચે પડી રહેલી સેનાપતિની તલવાર તેમણે ઉપાડી લીધી. બાવાને નમન કરી આ તલવાર પોતાની ભેટ પર લટકાવી દીધી.
આખી કચેરીએ ટીલાયતની આ હિંમતને વધાવી લીધી હો. ના છૂટકે જેમણે ટીલાના ધણીને રાયધર આમર સામે રણસંગ્રામમાં ચડવા રજા લીધી આપી. ભોજરાજજી સમર્થ સૈનિકોને લઈને રાયધર આમરને શિકસ્ત આપવા ચડી નીકળ્યા. ભુજથી એક 10-12 માઇલ દૂર આવેલા જાલુછેલા પાસે જ્યાં રાયધરના વાવડ હતા ત્યાં ભોજરાજજીએ છાવણી નાખી. રાયધર આમર એ વખતે કચ્છના ગામોને ઉજ્જડ કરી રહ્યો હતો. ઘણા ગામોની ગાયો ભેંસોના મોટા મોટા ટોળા સાથે અહીં પડ્યો હતો. એની ફોજ પણ મોટી હતી. જ્યાં પડતો ત્યાં હાહાકાર બોલાવી દેતો. રાયધરને જ્યારે જાણ થઈ કે દરબારી લશ્કરના ડેરા તંબુ અહીં ખોડાઈ ગયા છે, ત્યારે તેને આનંદ થયો. તેની ધારણા હતી કે દરબારી સૈન્યના સરદાર તરીકે ફટાયો કુમાર ભારમલજી જ આવ્યો હશે. ભારમલજીનો વટ ઉતારવા રાયધરનું હૃદય ઘણા વખતે તલપી રહ્યું હતું. પણ તપાસ કરતા જ્યારે ખબર પડી કે ભુજની સેનાના સેનાપતિ તરીકે ભારમલજી નહીં પણ કચ્છના ટીલાનો ધણી ટેલાયત કુમાર ભોજરાજ ચડી આવ્યો છે, ત્યારે તે નિરાશ થઈ ગયો. ભારમલની ખો ભૂલાવી દેવાની એના મનની હામ મનમાં જ રહી ગઈ. તેને થયું કે કચ્છની ગાદીના વારસદાર ભાવિ રાજવી સાથે રણસંગ્રામમાં ઉતરવું એ વાજબી નથી. તેણે પોતાની છાવણીમાં સુલેહનો વાવટો ચડાવી દીધો. પોતાના અંગત સરદારો સાથે લઈને તે ભોજરાજીની મળવા ઉપડ્યો. ભોજરાજીને જ્યારે સંદેશો મળ્યો કે રાયધર આમર સામે ચાલીને આવે છે, ત્યારે તેની નવાઈનો પાર ન રહ્યો હોય. અને થોડી જ વારમાં રાયધર આવી પહોંચ્યો. રજા લઈને યુવરાજના તંબુમાં દાખલ થયો. હાથ જોડી ઊભો રહ્યો. રાક્ષસ જેવા રાયધરની આ નમ્રતા જોઈને ભોજરાજજીના મનમાં પણ એને માટે માનનો સંચાર થયો. ભોજરાજજી ઊભો થઈ ગયા. બંને ભાઈઓ એકબીજાના બાથમાં લઈને પ્રેમથી ભેટી પડ્યા. રાયધરના વિનય અને વિવેકના લક્ષમાં લઈને ભોજરાજજી કહેવા લાગ્યા કે રાયધર ભા, આજે તો મારા માટે સોનાનો સૂરજ ઉગ્યો. તમે ચાલીને મને મળવા આવ્યા એથી મને ઘણો આનંદ થયો છે. ભોજુભા, તમે તો અમારા સૂરજ છો. તમારી સામે હું હથિયાર ઉપાડું તો મારી રાજનીતિ લાજે. દરબારી હદની ઘણી ઓથોસ હું વાળી આવ્યો છું. ગાયો ભેંસોના એ ટોળા આજે તમારા શરણોમાં ધરવા આવ્યો છું. હવે કંટકો ઢામણી સમજીને તમે કંઈ આપો તો પણ તમે ધણી છો અને ન આપો તો પણ તમે ધણી છો. આપની આજ્ઞા મારા માથા ઉપર ચડાવીશ. રાયધરભા, તમારી આ ઉદારતાથી મને બધું જ મળી ગયું એમ હું માનું છું. રાજની હદનો માલ પાછો વળાવવાને જ હું અહીં આવ્યો છું. આમ છતાં હવે આપણે એમ કરીએ, તમારી વળાવેલી આથોમાં અડધી તમારી ને અડધી અમારી. બસ હવે રાજીને?
હું તો બાવા રાજી જ છું. હું તો બધો માલ તમને સોંપવાને જ અહીં આવ્યો છું. ઉદારતા તો તમારી છે, મારી નથી. ઉભય પક્ષની આ ખાનદાનીથી ઝેરવેરના આખા ઝઘડાને સાંધો આવી ગયો. વધારામાં ભોજરાજીએ કહ્યું કે રાયધરજી, ભુજ પહોંચીને હું તમારો ગ્રાસ તમને સોંપી દેવાની પણ વ્યવસ્થા કરું છું. તમે નિશ્ચિત રહેજો અને નિરાંતની તમે નીંદર પણ લેજો અને નીંદર કરજો. ભોજરાજીના આ શબ્દ સાંભળી રાયધર આમરને પણ સંતોષ થયો. એકબીજાની કતલ કરવા આવેલા બંને જાડેજા યુવાનો એકબીજાને હેતથી ભેટીને છૂટા પડ્યા. ઉભય પક્ષના રણવીરોએ હર્ષનાદથી જંગલના વાતાવરણને ગજવી દીધું. વાહ! તરત જ ગાયો ભેંસોના ટોળાની વહેંચણી કરવામાં આવી. કશા મતભેદ વગર બધી હાથો અડધો અડધો ભાગમાં વેચાઈ ગયો. અડધો અડધો ભાગ વેચાઈ ગયો. અહીં અચાનક એવી નવી ઘટના ઘટી. રાયધર આમરના ભાગમાં આવેલી એક ગાય એ કણબીની હતી. કણબી શ્રીમંત હતો, ગાય લાડકી હતી. ગાયનો એક વાસરડો હતો. વાસરડો મોટો હતો, પણ ગાયને અને વાસરડાને એવો પ્રેમ બંધાઈ ગયો કે આ મા દીકરો ઘડીવાર પણ એકબીજાથી છૂટા પડતા ન હતા. ગાય રાયધરના ભાગમાં ગઈ હતી અને વાસરડો રાજના ફાળામાં આવ્યો હતો. બંને પક્ષના ટોળા પોતપોતાને રસ્તે ચાલવા લાગ્યા. એટલામાં રાયધરના ભાગની ગાય તેના ધણમાંથી ભાગી અને રાજની હાથો તરફ ઘસી આવી. એનો વાસરડો પણ એની મા પાસે દોડી આવ્યો. ત્યાં તો રાયધરના માણસો પણ ગાયની પાછળ આવી પહોંચ્યા હો. મા દીકરાને છૂટા પાડી ગાયને ખેંચી ગયા. આથો આગળ ચાલવા લાગી. થોડી વાર થાય ત્યાં તો ફરી ગાય ભા ભા એટલે ભાંભરતી કરતી આવી પહોંચી અને ફરી તેના માણસો તેને તાણી ગયા. આમ બે ત્રણ વાર થયું. ગાય તેના વાસડાને કેડો મૂકતી ન હતી અને વાસરડો ધીંગો આશાસ્પદ હોવાથી દરબારી માણસો તેને જવા દેવા તૈયાર ન હતા. આ વખતે રાયધરના એક સવારે જરા ખીજાઈને દરબારી અધિકારીને કહ્યું કે આ ગાય એના વાસરડા વિના રહેતી નથી અને વાસરડો એની મા પાસે આવવા ટળવળે છે. એક વાસરડો આપી દેતા તમારા રા ક્યાં દુબળા પડી જવાના હતા? તમને તો મફતનો માલ મળ્યો છે, તમે ક્યાં પરસેવો પાડવા ગયા હતા? કંઈક દયા તો રાખો. આ સાંભળી રાજના અધિકારીને સડી થઈ ગઈ હો. તે બોલ્યો, એવા દયાવાનના દીકરા હો તો ગાયને જ અહીં મૂકી જાવ ને, તમારો તો ચોરીનો માલ છે. બસ એક જ પળમાં બધી બાજી બગડી ગઈ હો. તીખા તમતમતા વસનોએ સુલેહ શાંતિની ગજીમાં અગ્નિના તણખાનું કામ કર્યું.
એકવાર શબ્દોની લડત ચાલી, પછી લાકડીઓ ઉપડી અને ત્યારબાદ તલવારોની મૂઠ પર હાથ આવી પડ્યા. એકાએક બંને બાજુના યુવાનો દોડી આવ્યા. શાંતિમાં અણધારી અશાંતિ આવી પડી. રાયધરના માણસોએ દરબારી અધિકારીઓની તોછડાઈની વધુ પડતી વાતો રાયધરના કાન પર મૂકી. તે સાંભળીને રાયધર છંછેડાઈ ઉઠ્યો. તલવાર તાણી યુદ્ધના મેદાનમાં આવી પહોંચ્યો. પેલી તરફ ભોજરાજીના માણસોએ તેને કાનભમરેણી કરી અને ભોજરાજી પણ ઝંપાઝંપી વચ્ચે ઝૂકી પડ્યા. ધીંગાણું શરૂ થયું. પછી તો પૂછવાનું શું હોય? તલવારો ને ભાલાઓ આડેધડ ઉછળવા લાગ્યા. આ વખતે ઉશ્કેરાયેલા રાયધરની તલવાર જાણે અજાણે ભોજરાજની ગરદન પર આવી પડી. કચ્છનો ટીલાયત ભોજકુમાર ધરણી પર ઢળી પડ્યો. એ જ વખતે રાયધરનો એક માણસ દોડ્યો. તેણે ભોજરાજની ભેટમાં પડેલી સુવર્ણ જડિત મૂઠવાળી કટારી તેની ભેટમાંથી ખેંચી કાઢી અને એ કટારી રાયધર આમરની ભેટમાં ખોસી દીધી. હો. ભોજરાજી પડતા દરબારી લશ્કરમાં હાહાકારો મચી ગયો. સૌના મોઢા કાળા પડી ગયા. સૌની હિંમત ભાંગી પડી. દરબારી સૈનિકો વેરવિખેર થઈ ગયા. રાયધર આમર અને ભોજરાજીના યુદ્ધના વર્ણનમાં એક ઠેકાણે લોકકવિના આ શબ્દ રજૂ કરે છે કે રાયધર ભોજ બખડિયા રૂકે સાવજ વાઘ વકરિયા વકરાળ, લટે નહીં જ્યાં પૂઠે લાખો, ખસે નહીં જ્યાં પૂઠ ખેંગાર. અર્થાત રાયધર અને ભોજરાજ તલવાર વડે લડવા લાગ્યા. સાવજ અને વાઘ જેવા વિકરાળ વિફર્યા હતા. લાખાનો પુત્ર પણ હટે નહીં અને ખેંગારનો કુંવર ભોજ પણ ખસે નહીં. રાયધર આમરે આવેશમાં અને આવેશમાં ભોજરાજ પર તલવારનો પ્રહાર તો કર્યો, પણ પાછળથી તે પારવાર પશ્ચાતાપમાં આવી પડ્યો. તેને થયું કે કચ્છના ધણીનો ઘાત કરીને હવે કચ્છને મોં બતાવવું પણ ભારે પડશે. ખેંગારજી બાવા સાથે વેર બાંધીને હવે કચ્છમાં રહી શકાય એમ પણ નથી, એ વાત તે સમજી ગયો હતો. ગાયો ભેંસોના ટોળાને લઈ રણ ઓળંગીને તે સિંધની સરહદ પર આવેલા રાયમા બજાર, રઈમકી બજાર તરફ ચાલતો થયો. ભુજના સૈનિકો તો મોટી વિસામણમાં આવી પડ્યા હતા. કચ્છના યુવરાજને ગુમાવીને ખેંગારજી બાવા સામે ખડા થવાની હિંમત તેમનામાં પણ રહી ન હતી. રાયધર આમર રાયમા બજાર થઈને મુલતાન ગયો. મુલતાનના લશ્કરી દળમાં ગોઠવાઈ ગયો. આ સમયે બરડાના ધુમલી પ્રદેશ પર જેઠવાઓની આણી હતી. આ જેઠવા માથા ભારે હતા હો. દિલ્હીના બાદશાહને પણ દાદ દેતા ન હતા, ખંડણી પણ ભરતા ન હતા. કચ્છનું લશ્કરી થાણું એ વખતે જોરદાર હતું. ધુમલીના જેઠવા રાજાની શાન ઠેકાણે લાવવા દિલ્હી તરફથી કચ્છના ખેંગારજી બાવા તરફ ફરમાન આવ્યું.
શાહી ફરમાનનો અમલ કર્યો વગર છૂટકો ન કર્યો હતો. ખેંગારજી બાવા કચ્છના સાત શેરડાને માર્ગે રણ ઓળંગી સૌરાષ્ટ્રમાં આવ્યા અને કુશકદમ ધુમલીની દિશામાં ઉપડી નીકળ્યા. આ વાત મુલતાનમાં રહેલા રાયધર આમરને કાને આવી. ભોજરાજીને મારવાનું દુઃખ તેના મનમાંથી હજુ દૂર થયું ન હતું. તેને વિચાર થયો, ખેંગારજી બાવાની સેવા કરવાનો આ સારો અવસર આવ્યો છે. રાયધર પણ સૈનિકોની ફોજ લઈને ઘુમલી તરફ પ્રયાણ કરવા લાગ્યો. ધુમલીનો કિલ્લો મજબૂત હતો, ઝટ ભેદી શકાય એવો ન હતો, એટલે ખેંગારજી બાવાનું લશ્કર ઘુમલીને ઘેરો ઘાલીને પડ્યું હતું. કિલ્લાની મજબૂતાઈને લીધે જેઠવા રાજાને કશી ચિંતા ન હતી. દરવાજા બંધ કરીને ધુમલીના સૈનિકો ગઢ પર ચોકી કરી રહ્યા હતા. રાયધર પોતાની સેના સાથે ઘુમલી આવી પહોંચ્યો. તેણે જોઈ લીધું કે કચ્છી લશ્કર લાચાર થઈને ધુમલીને ઘેરો ઘાલીને પડી રહેલ છે. આવી પરિસ્થિતિમાં ખેંગારજી બાવાને હવે કઈ રીતે સહાયભૂત થવું તેનો વિચાર કરતા રાયધરને એક નવી યુક્તિ લડાવવાનું સૂઝી આવ્યું. તેણે એક મોટી મજબૂત સીડી તૈયાર કરાવી અને અડધી રાત વીત્યા બાદ એ નિશાનીને ધુમલીના ગઢ પર ગોઠવી દીધી. રાયધરના સૈનિકો બહાદુર હતા, બળવાન હતા. એક પછી એક સેંકડો સૈનિકો ઘુમલીના કિલ્લા પર ચડી ગયા. ઘુમલીના ચોકીદારો અને સરદારો નિશ્ચિત હતા. એ બધા ઊંઘતા જ ઝડપાઈ ગયા. જે ઉઠી ઊભા થયા તેમને રાયધરના રણવીરોએ કતલ કરી નાખ્યા અને ગઢના દરવાજા પણ ખોલી નાખ્યા. ધુમલીના લશ્કરમાં ઓચિંતો કડાકો બોલી ગયો. કિલ્લા પર ઝીઝિયારા અને ગગનભેદી અવાજો ગાજવા લાગ્યા. શાંત રાત્રિના સમયમાં ધુમલીના ગઢ પરથી એકાએક ઝીઝિયારાના શબ્દો કાને આવતા રાવસરીની છાવણીના વીરો ચોંકી ઉઠ્યા. તપાસ કરતા માલુમ પડ્યું કે આ તો રાયધરના માણસોએ ધુમલીનો કિલ્લો સર કરી લીધો છે. પછી તો કચ્છી લશ્કર પણ કિલ્લામાં દાખલ થઈ ગયું અને ધુમલીના અજીત ગઢ પર કચ્છનો વિજય વાવટો ફરકી રહ્યો. વળતી દિવસે સવારમાં ખેંગારજી બાવાને ખબર મળ્યા કે રાયધર આમર બાવાની સલામે આવે છે. કચ્છ રાજ્યના હળાહળ દુશ્મનને સામે ચાલીને આવતો જોઈ તે ખેંગારજી બાવા વિચારમાં પડી ગયા, ચકિત થઈ ગયા. થોડી વારમાં રાયધર આમર પોતાના બે ચાર અંગરક્ષકો સાથે આવી પહોંચ્યો અને ખેંગારજી બાવાના તંબુમાં દાખલ થયો.
આવતા વેત તે બાવાના શરણોમાં ઢળી પડ્યો. પોતાની અક્ષમ અને ભયંકર ભૂલ માટે પશ્ચાતાપ કરવા લાગ્યો અને બાવાની ક્ષમા માંગવા લાગ્યો. ખેંગારજી બાવા પણ જૂની વાતો જતી કરીને ધૂમલી સર કરવાના રાયધરના પરાક્રમ માટે તેને ધન્યવાદ આપવા લાગ્યા. થોડી સામાન્ય વાતચીત બાદ રાયધર આમર બાવાની રજા લઈને ઊભો થયો. પોતાના માણસોની સાથે તંબુ બહાર નીકળી ગયો. એ વખતે રાયધરની ભેટમાં રાજકુમાર ભોજરાજની સુવર્ણ જડિત મુઠ્ઠીવાળી કટારી મોજૂદ હતી. રાયધરની વિદાય પછી કચ્છી સૈન્યના બે સરદારો ખેંગારજી બાવા પાસે આવીને અરજ કરવા લાગ્યા કે બાવા, રાયધરની ભેટમાં આપણા યુવરાજની સોનાની કટારી જોઈને અમારી આંખે લોહી આવે છે, અમારી આંખે લોહી આવે છે. હમણાં જ અમે આ રાયધરનું માથું ઉડાવીને ખૂનનો બદલો ખૂનથી લેવા માટે જ આપની આજ્ઞા માંગવા આવ્યા છીએ. આપ હુકમ કરો, એટલી જ વાર છે. એ વખતે ક્ષમાવીર ખેંગારજી બાવા શું બોલ્યા? એમણે ઠંડે પેટે કચ્છી ભાષામાં ટૂંકો જવાબ આપતા કહ્યું હતું કે કાઠી કાઠી જે ભાર છે ઝૂરી પોધી, અર્થાત લાકડું લાકડાના ભારે જ ભાંગી પડશે. ખેંગારજી બાવાનો આ ઠંડો જવાબ સાંભળી રાયધરના ખૂન માટે તલસતા સૈનિક અને સરદારો નિરાશ થયા. રાયધર આમર રાવશ્રીના તંબુમાંથી બહાર નીકળીને ચાલતો થયો. આગળ ચાલતા છાવણીના એક તંબુની દોરીમાં અચાનક તેનો પગ અટવાઈ ગયો. તે ધબ દેતો પૃથ્વી પર પટકાઈ પડ્યો. એ વખતે તેની ભેટમાં પડેલી પેલી કટારી એકાએક બહાર નીકળી પડી અને જમીન પર તૂટી પડતા રાયધરના પેટમાં પેસી ગઈ. રાયધરના આંતરડામાંનો ઢગલો તેના પેટમાંથી બહાર આવી પડ્યો અને તે જ પળે તેનું પ્રમાણ પંખેરું અને પ્રાણ પંખેરું ઉડી ગયું. ખેંગારજી બાવાના અમૂલ્ય શબ્દો કાઠી કાઠી જે ભાર છે ઝૂરી પોધી આજે પણ કચ્છી પ્રજા યાદ કરે છે મિત્રો આને. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.